હવે સમાચાર વિગતવાર. વાઇબ્રન્ટ ગુજરાતમાં એક લાખ પંચોતેર હજાર સાતસો ને બાવીસ કરોડનું મૂડીરોકાણ ભરૂચ જિલ્લામાં કરવામાં આવ્યું હતું. ભરૂચમાં વાયબ્રન્ટ બે હજાર ચોવીસ અંતર્ગત ભરૂચ જિલ્લામાં પાંચ હજાર ત્રણસો ને અડસઠ એમઓયુ સાઇન કરવામાં આવ્યા હતા. કુલ રૂપિયા પાંત્રીસ હજાર ચોરાણું કરોડનું આ રોકાણ થયું છે. લાર્જ સેક્ટરમાં એક હજાર ત્રીસ એકમો દ્વારા કુલ રૂપિયા એક લાખ ચાલીસ હજાર છસો ને અઠ્ઠાવીસ કરોડના એમઓયુ સાઇન કરવામાં આવ્યા હતા. મૂડીરોકાણ થકી બે લાખ સાત હજાર સત્તાણું લોકોને નવી રોજગારીની તકો મળશે.
ગુજરાત ગ્રોથ એન્જિન એવા ભરૂચ જિલ્લામાં પુનઃ એકવાર ઉદ્યોગકારોએ મૂડીરોકાણ માટે પસંદગી ઉતારી છે. દેશના ગોલ્ડન કોરિડોર પર આવેલા ભરૂચ જિલ્લો પોતાના રંગ અને રસાયણને લઈ જગવિખ્યાત છે, ત્યારે કેમિકલ ક્લસ્ટર એવા ભરૂચ જિલ્લામાં કેમિકલ, એન્વાયરમેન્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરમાં મૂડીરોકાણ કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં નાના અને મધ્યમ કદના ઉદ્યોગોએ સૌથી વધુ રસ દાખવી પાંચ હજાર ત્રણસો ને અડસઠ એમઓયુ કરાયા છે, તો મોટા ઉદ્યોગોમાં એક હજાર ત્રીસ ઉદ્યોગોએ જિલ્લામાં રોકાણ અંગેના એમઓયુ સાઇન કર્યા છે. ભરૂચ જિલ્લામાં દહેજ પેટ્રોકેમિકલ સેક્ટરમાં તેમજ બ્લડ ડ્રગ પાર્ક મૂડીરોકાણ આવ્યું છે. આ ઉપરાંત વિવિધ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે અને અંકલેશ્વર, પાનોલી સહિતના એસ્ટેટમાં એન્વાયરમેન્ટને લગતા એમઓયુ સાઇન કરવામાં આવ્યા છે. ન્યુમેરિકલ આંક જોઈએ તો પંચોતેર હજાર સાતસો બાવીસ કરોડનું મૂડીરોકાણ થયું છે. પાંત્રીસ હજાર ચોરાણું કરોડનું મૂડીરોકાણ નાના અને મધ્યમ કદના ઉદ્યોગોનું આ પ્રમાણે રોકાણ કરવામાં આવ્યું છે. એક હજાર ત્રીસ મોટા ઉદ્યોગમાં રોકાણ કરાશે. ચાલીસ હજાર છસો ને અઠ્ઠાવીસ કરોડના મોટા ઉદ્યોગો મૂડીરોકાણ કરશે, જ્યારે બે લાખ સાત હજાર સત્તાણું નવી રોજગારી ઊભી થશે. વાઇબ્રન્ટ ગુજરાતમાં એક લાખ પંચોતેર હજાર સાતસો ને બાવીસ કરોડનું મૂડીરોકાણ નાના, મધ્યમ અને મોટા કદના ઉદ્યોગોનું પણ રોકાણ કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ વધારવાના પ્રયાસોના પરિણામ સ્વરૂપે ભરૂચના વાઇબ્રન્ટ બે હજાર ચોવીસ અંતર્ગત ભરૂચ જિલ્લામાં પાંચ હજાર ત્રણસો ને અડસઠ એમ એમઓયુ સાઇન કરવામાં આવ્યા છે અને આ દરમિયાન પાંત્રીસ હજાર ચોરાણું કરોડના મોટા ઉદ્યોગોમાં સેક્ટરમાં એક હજાર ત્રીસ એકમો દ્વારા કુલ રૂપિયા એક એક પોઈન્ટ ચાલીસ કરોડના એમઓયુ સાઇન કરવામાં આવ્યા છે, જેના થકી બે લાખ સાત હજાર સત્તાણું જેટલા લોકોને આ રોજગારીનો લાભ મળશે.